Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ છોને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમને બતાવવાની છું આખું રસ મરચાંનો કલર કેવી રીતે જાળવી રાખવો અને મરચાંને કાળો નહીં પડે અને મરચાંમાં કોઈ જંતુ ન પડે એવી રીતે આપણે મરચાંનો સ્ટોર કેવી રીતે કરવો તે હું બતાવવાની છું. તો ફ્રેન્ડ, મસાલાનો સ્ટોર તો બધા જ વર્ષમાં એકવાર કરતા જ હોય છે, પણ તેને કેવી રીતે સાચવવા અને તે કેવી રીતે સારા રહે તેની રીત અલગ અલગ હોય છે. આ મરચું કાઠિયાવાડમાંથી પેકિંગ થઈને આવે છે. આ મરચાંમાં ત્રણ પ્રકારના મરચાં વપરાય છે. એક તો રેશમ પટ્ટો અને એક ઇંગરોટિયા અને એક ભાગના ભોલર મરચું. એટલે અમે મીડિયમ સાઇઝનું જ મરચું ખાઈએ છીએ. ઘણા લોકો વધારે તીખું મરચું ખાવાનું પણ પસંદ કરતા હોય છે. આ કિલો કિલોના પેકેટ છે, તો અમે 3 કિલોનું મરચું અમે એક વર્ષમાં સ્ટોર કરીએ છીએ. મરચાંને સ્ટોર કરવા માટે મેં અહીંયા કાચની બરણી લીધી છે. તમે સ્ટીલનો ડબ્બો પણ લઈ શકો છો. આપણે પ્લાસ્ટિક કે એલ્યુમિનિયમમાં સ્ટોર નથી કરવાના, તેમાં મરચું નહીં સારું રહે. તો મેં આ કાચની બરણીને સરસ રીતે વોશ કરી અને 2-3 કલાક માટે તડકે સૂકવી અને 2-3 કલાક માટે ખુલ્લી રાખી દીધી હતી, એટલે તે આપણે આગળ જે ભરેલી હોય વસ્તુ તેની સુગંધ બરણીમાં ન રહે. તો પહેલાં હું એક પેકેટ તોડી અને થોડું થોડું મરચું ચાળી લઈશ. અહીંયા મેં હવાલો જે આપણે રોટલા બનાવવામાં યુઝ કરતા હોઈએ છીએ તે જ હવાલો મેં લીધો છે, જેથી જે ગઠ્ઠા અને જે જાડું મરચું દળેલું હોય તે સરસ રીતે નીકળી જાય. તમે જો ગોળ ગણો અથવા તો આપણે ઘઉંના સાણામાં 4 જાળી આવે છે તેમાંથી 3 નંબરની જાળીમાં પણ તમે સાળી શકો છો. અહીંયા મેં એક પેકેટ મરચું સાળી નાખ્યું છે. તો પરફેક્ટ મેજરમેન્ટ માટે મેં 1 કિલો મરચાંમાં 2 કપ તેલ નાખ્યું છે. તો પહેલાં હું 1 કપ તેલ નાખી દઈશ, પછી સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બીજો કપ તેલ એડ કરી દઈશું. તેને હવે આપણે હાથ વડે સરસ મોઈ લઈશું. તો હું અહીંયા દર વર્ષે હાથ વડે જ મોઉં છું. તમારે જો હાથનો પંજો પીરીને મોવા હોય તો પણ તમે મોઈ શકો છો. જો હાથના વડે આપણે જે મરચાંને મોઈએ છે તેવું રિઝલ્ટ પ્લાસ્ટિકના પંજામાં નહીં આવે. તો જો આવી રીતે મરચાં આપણે મોઈ લઈશું અને મરચાં મોતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે મરચાંનો કલર પકડાય એટલો જ આપણે તેલનો યુઝ કરવાનો છે. તમે જો વધારે તેલનો યુઝ કરશો તો આગળ જતાં મરચાંનો કલર કાળાશ પડવા મળશે, એટલે આપણે મીડિયમ જ તેલનો યુઝ કરીશું. હવે આપણે મોયેલા મરચાંને કાચની બરણીમાં ભરી લઈશું. તેના માટે મેં અહીંયા સીધું મીઠું લીધું છે. આપણે સીધું મીઠું પહેલાં બરણીમાં થોડુંક ભભરાવી દઈશું અને એક હિંગનો આખી હિંગ આવે છે તેનો હું એક ગાંગડો મોટો એડ કરી દઈશ અને ચમચા વડે હું મરચું થોડું થોડું બરણીમાં ભરતી જઈશ. થોડું થોડું આપણે બરણીમાં મરચું ભરતા જઈશું અને આપણે મરચાંને દબાવતા જઈશું. મરચાંને આપણે પોલારો ન રહે એ રીતે જ આપણે તેને દબાવી દબાવી અને મરચાંને ભરવાનું છે. તો ફ્રેન્ડ, તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અહીંયા મેં અડધી બરણી ભરી લીધી છે મરચાંને દબાવીને. ત્યાર પછી અડધી બરણી ભર્યા બાદ હું મીઠાને ભભરાવી દઈશ.
ત્યારબાદ હું અડધી બરણી ફરીથી ભરી લઈશ. આવી રીતે હું આખી બરણી ભરી અને દબાવીને અને મરચું સરસ રીતે ભરી લઈશું. ત્યારબાદ ફરીથી છેલ્લે એક થર મીઠું એડ કરી દઈશું અને આવું આપણે એક પ્લાસ્ટિકનું કાગળ લઈ લઈશું પેકિંગ માટે. આવી રીતે પેકિંગ કરવાથી ચોમાસામાં ભેજ નહીં લાગે અને બાટ મરચાંને બિલકુલ નહીં લાગે અને તમારું મરચું એવું ને એવું જ લાલ ચટક જેવું રહેશે. આ બરણીમાં મારે 2 કિલા મરચું સમાય છે. તો અહીંયા આપણું પરફેક્ટ મરચાંનું સ્ટોરેજ થઈ ગયું છે. તો અહીંયા મેં હાથ વડે મરચું તો મોઈ નાખ્યું છે, તો આપણે 1 મિનિટમાં હાથમાંથી તીખાશ કેવી રીતે કાઢવી તેવું પણ હું તમને બતાવીશ. હું આ રીતે જ દર વર્ષે હાથની તીખાશ કાઢું છું. તો મેં અહીંયા ગોળનું પાણી લીધું છે. આપણે તેને 5 મિનિટ સુધી હાથને ઘસી અને સોળી અને ધોઈશું તો થોડો તીખાશ ઓછો થઈ જશે. આવી રીતે આપણે 5 મિનિટ સુધી પ્રોસેસ કરતા રહીશું. ત્યારબાદ આપણે હાથને ચોખ્ખા પાણીએથી વોશ કરી લઈશું. ત્યારબાદ આપણે અડધું લીંબુ લઈ લઈશું. લીંબુને આપણે હથેળીમાં, હથેળીના પાછળના ભાગમાં અને આપણે જે નખમાં પણ મરચું ભરાઈ ગયું હોય તેને પણ આપણે સરસ લીંબુ ઘસી અને આપણે ચોખ્ખા પાણીએથી વોશ કરી લઈશું. આ રીતે પ્રોસેસ કરવાથી તમને હાથ બિલકુલ નહીં બળે, હાથમાં બળતરા પણ નહીં થાય અને હાથમાં મરચાંનો કલર રહેલો હોય તે પણ ઝડપથી વયો જશે. તો આવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી નવી રેસીપીના વિડીયો આપ સુધી પહેલાં પહોંચે. Thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.